આજે અમે રામનાથ સ્મશાન છે, માંજલપુર મુક્તિધામ છે, અકોટા મુક્તિધામ છે અને ખાસવાડી મુક્તિધામમાં અમે જ્યારે રૂબરૂ ફર્યા અને બધું તપાસ કરી હતી તો અમને ઘણો ખરો કચરો, પછી દારૂની બોટલ, પોટલીઓ, આ તે બધી ઘણી વસ્તુઓ જે પ્રોહિબિટેડ છે એવી વસ્તુઓ મળી હતી. તો એના માટે અમે મેયરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે જો સ્મશાનનો વહીવટ મ્યુનિસિપલ કોર્પોરેશન જ કરતું હોય તો એમની ફરજમાં આવે છે કે આ બધું સાફ સફાઈ થાય અને ફરી આગળ આવું ના થાય, એના માટે અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
બીજું શું ધ્યાન દોરી આપવા માટે આવેલા કે તમે માંજલપુર વિસ્તારમાં?
ધ્યાન દોર્યું એટલે એમના માંજલપુર વિસ્તારમાં તો ઘણી બધી વસ્તુઓ એમને બતાવવામાં આવી છે. એમનું કહેવું એક જ છે કે તમે વોર્ડ લેવલે રજૂઆત કરો અને વોર્ડ લેવલથી કામ ના થાય તો અમને મોકલો, અમે કામ કરાવી આપીશું.
દરેક વોર્ડમાં સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે, એના વિશે શું કહેશો?
સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે પણ લગભગ કોઈ જગ્યાએ સક્સેસ લાગતું નથી, કારણ કે જે સ્વચ્છતા અભિયાન દેખાય છે એ અને જે રિયાલિટી એટલે ગ્રાઉન્ડ પર જઈએ એ વસ્તુ અલગ જ દેખાય છે આખી.
તો શું લાગી રહ્યું તમને કે ખાલી ફોટો સેશન જ થઈ રહ્યા છે એવું લાગી રહ્યું?
ફોટો સેશન જ થાય છે અને જે જગ્યાએ એક્ઝેક્ટલી કચરો સાફ થવો જોઈએ એ જગ્યાએ નથી થતો.
શું નામ આપણું?
જિજ્ઞેશ પટેલ, વડોદરા વિકાસ સેના.